ભરૂચ પોલીસ દ્વારા સ્પેશિયલ ઝુંબેશ હાથ ધરી ભાડુઆત રજીસ્ટ્રેશન અને પરપ્રાંતીય મજૂરોના વેરિફિકેશન ભંગના બસો એકવીસ ગુના દાખલ કરાયા. ભરૂચ જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે હેતુસર પોલીસ અધિક્ષક મયુર ચાવડાની સૂચના અને માર્ગદર્શન તેમજ જિલ્લા મેજિસ્ટ્રેટના વિવિધ જાહેરનામોને લઈ સ્પેશિયલ ડ્રાઈવ ચલાવાઈ હતી. ત્રાસવાદી અસામાજિક તત્વો મહત્વના શહેરોમાં ઔદ્યોગિક એકમો ભાડેથી મકાન કે દુકાનો રાખી શહેરોનો સર્વે કરી સ્થાનિક પરિસ્થિતિથી માહિતગાર થતા હોય છે અને તેઓની અસામાજિક પ્રવૃત્તિને અંજામ આપતા હોય છે. આ પરિસ્થિતિને નિવારિત તેમજ અંકુશમાં લાવવા સાથે રાષ્ટ્રીય સુરક્ષા સલામતી માટે ભયજનક વ્યક્તિઓની સચોટ માહિતી મેળવવા ભરૂચ જિલ્લા પોલીસે અભિયાન ચલાવ્યું હતું. જિલ્લાના છવ્વીસ પોલીસ મથકો દ્વારા ટીમો બનાવી માસ ચેકિંગ હાથ ધરાયું હતું. રજીસ્ટ્રેશન વગર મકાન ભાડે આપનાર એકસો પંચોતેર મકાન માલિક અને પરપ્રાંતીય કંદરોનું વેરિફિકેશન ન કરાવનાર છેતાળીસ લોકો સામે ગુના દાખલ કરાયા હતા. અગાઉના ત્રણ મહિનામાં જિલ્લા પોલીસ દ્વારા ભાડુઆત અને અન્ય જિલ્લા બહારના કામદારોની નોંધણી નહીં કરાવવાના ચારસો અઠ્ઠાવીસ ગુનો દાખલ કરવામાં આવ્યા હતા.
તો છેલ્લા ત્રણ મહિનાની અંદર ચારસો અઠ્યાવીસ કરતા વધુ કેસો કરવામાં આવેલા છે. આ ઉપરાંત તાજેતરમાં એક ડ્રાઈવ યોજવામાં આવેલી હતી, જેમાં છેલ્લા બે દિવસની અંદર જ બસો એકવીસ જેટલા વધારે ગુના દાખલ કરવામાં આવેલા છે. તો જેના અનુસંધાને દરેક ભરૂચવાસીઓને એવું જણાવવામાં આવે છે કે અગર કોઈ પણ તકેદારીના ભાગરૂપે મકાન માલિકો છે, ઔદ્યોગિક એકમના માલિકો છે કે જે દુકાને ભાડું ભાડું આપતા હોય છે, તે તમામ માલિકોને સ્પષ્ટ સૂચના આપવામાં આવે છે કે તમામનું વેરિફિકેશન કરે અને પોલીસ સ્ટેશન ખાતે તેમનું વેરિફિકેશન કરાવીને તેમની યોગ્ય જાણ કરવામાં આવે. આ ઉપરાંત સિટીઝન પોર્ટલ પણ આપેલું છે કે જેની અંદર નોંધણી કરવામાં આવે. સ્પષ્ટ અલગથી એક સૂચના એવી છે કે બહારના મજૂરો કે પરપ્રાંતીય મજૂરો છે જે ઔદ્યોગિક એકમની અંદર કામ કરતા હોય છે, તે તમામ એકમના માલિક છે, તેમના એજન્ટ છે, દલાલ છે, લેબર કોન્ટ્રાક્ટર છે કે જે પરપ્રાંતિયોને કામ ઉપર રાખતા હોય છે, તો તે તમામની નિયત ફોર્મની અંદર વિગતો ભરી સ્થાનિક પોલીસ સ્ટેશન ખાતે જમા કરાવવામાં તેમજ સિટીઝન પોર્ટલની અંદર ભરવામાં આવે. વધુને વધુ ગુના હજુ પણ દાખલ કરવામાં આવશે અને આ ડ્રાઈવ હજુ આવનારા દિવસોમાં ચાલુ જ રહેવાની છે. તો તમામ ભરૂચવાસીઓને જણાવવાનું કે આ કાર્યવાહી જે છે તે થોડી સિરિયસતાથી લઈ અને આવા વધારે ગુના અમારે દાખલ ન કરવા પડે તેવી તજવીજ કરવી.